હીરા ઘસતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ફેન્સી હીરાનો જ વેપાર કરતા મુંબઈના હીરા વેપારીએ 70 કરોડમાં ઉઠામણું કરતા સુરતના હીરા વેપારીઓની ચિંતામાં વધારો થયો છે, કારણ કે કતારગામ વિસ્તારમાં હીરાના મોટા ગજાના ઉદ્યોગકારના 15 કરોડથી વધુ ફસાયા હોવાની ચર્ચા ઉઠી છે. તેમજ મુંબઈમાં હીરાના વેપારીએ ઉઠામણું કર્યું છે. તેના મોટા ભાગના વેપાર સુરતમાં જ હોવાને લીધે તેની સાથે સંકળાયેલા વેપારીઓની હાલત હાલ તો કફોડી બનવા પામી છે. જૈન સમુદાય સાથે સંકળાયેલા અને મૂળ મહેસાણાના હીરા વેપારી ફેન્સી હીરાનો વેપાર કરે છે. તેઓની ઓફિસ સહિતનો વેપાર મુંબઈમાં જ કાર્યરત હોવાની સાથે તેઓ મોટાભાગની ખરીદી સુરતના હીરા વેપારીઓ પાસેથી જ કરતા હોય છે. આ વેપારીઓ સુરતના હીરા ઉદ્યોગકારોને ચૂકવણા થતા ન નાણાં અને માટે ગલ્લા તલ્લા કરવામાં આવતા સુરતના હીરા વેપારીઓને શંકા ઉપજી હતી. તેથી મુંબઈની ઓફિસની તપાસ કરતા તેની આર્થિક હાલત કથળી હોવાની હકીકતો બહાર આવી હતી. જો કે આ રકમનો આંકડો 70 કરોડની આસપાસ હાલમાં પહોંચ્યો છે. હાલ તો તેની વસૂલાત કેવી રીતે થઈ શકે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.